નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
ગાંધીનગરના શ્રીરંગ નેનો સિટીમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. એક વ્યક્તિએ પોતાની પત્ની અને દીકરાની હત્યા કરી દીધી. આ ઘટના પાછળનું કારણ શેરબજારમાં થયેલું દેવું હોવાનું જાણવા મળ્યું છે. હત્યા કર્યા બાદ આ વ્યક્તિએ પોતાના હાથની નસ કાપીને આત્મહત્યાનો પ્રયાસ કર્યો. ઘાયલ હાલતમાં તેને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે, જ્યાં તે હાલ સારવાર હેઠળ છે. આ ઘટનાથી પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું છે અને સમગ્ર સોસાયટીમાં સન્નાટો છવાઈ ગયો છે. પોલીસે હત્યા કેસની તપાસ હાથ ધરી છે, જેથી આ ઘટનાના સંપૂર્ણ તથ્યો સામે આવી શકે. રાજ્યમાં શિયાળાએ વિદાય લઈ લીધી છે અને ઉનાળાની ઋતુ શરૂ થઈ ગઈ છે. ઠંડીના ચમકારા પછી હવે ગરમીનો સામનો કરવા તૈયાર રહેવું પડશે. હવામાન વિભાગે ગરમીને લઈ મહત્વની આગાહી કરી છે. આગામી 5 દિવસમાં તાપમાનમાં 3થી 5 ડિગ્રીનો વધારો થવાની શક્યતા છે. અમદાવાદમાં મહત્તમ તાપમાન 35 ડિગ્રી અને લઘુત્તમ તાપમાન 16 ડિગ્રી રહેવાની આગાહી છે. હાલ પવનની દિશા ઉત્તર અને ઉત્તર પૂર્વની રહેશે. 9 અને 10 માર્ચે દરિયાકાંઠાના વિસ્તારોમાં ગરમ અને ભેજવાળા પવન ફૂંકાશે. આના કારણે ગરમી વધશે અને અકળામણ અનુભવાશે. દરિયાકાંઠાના વિસ્તારોમાં રહેતા લોકોને વધુ સાવચેતી રાખવાની સલાહ આપવામાં આવે છે. સરકારી નોકરીની તૈયારી કરતા ઉમેદવારો માટે મોટા સમાચાર છે. જીપીએસસી દ્વારા આજે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે. આ ભરતીમાં વર્ગ 1 અને વર્ગ 2ની કુલ 244 જગ્યાઓ માટે અરજી મંગાવવામાં આવી છે. આ ભરતી માટે ઓનલાઈન ફોર્મ 7 માર્ચથી 23 માર્ચ 2025 સુધી ભરી શકાશે. ઉમેદવારો આવતીકાલથી એટલે કે 7 માર્ચથી અરજી પ્રક્રિયા શરૂ કરી શકશે. અરજીનો સમય રાત્રે 23 કલાક 59 મિનિટ સુધી રહેશે. જાહેરાત નંબર 240/2024-25 હેઠળ ગુજરાત વહીવટી સેવા, ગુજરાત સિવિલ સર્વિસીસ વર્ગ 1 અને વર્ગ 2 તેમજ ગુજરાત મ્યુનિસિપલ ચીફ ઓફિસર સેવા વર્ગ 2ની જગ્યાઓ માટે આ ભરતી છે. ઉમેદવારોને સમયસર અરજી કરવાની સલાહ છે. થોડા દિવસ પહેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતના પ્રવાસે આવ્યા હતા અને જામનગર, સાસણગીર તથા સોમનાથની મુલાકાત લીધી હતી. હવે 7 દિવસમાં જ તેઓ ફરી ગુજરાતની મુલાકાતે આવવાના છે. આવતીકાલે સુરતમાં તેમનો રોડ શો યોજાશે. સુરતમાં પર્વત પાટિયાથી લિંબાયત નીલગીરી સુધી 3 કિલોમીટરનો રોડ શો યોજાશે. તેમના આગમનને લઈ તમામ આયોજન પૂર્ણ કરાયું છે. પર્વત પાટિયામાં 1.5 કરોડના ખર્ચે હેલીપેડ તૈયાર કરવામાં આવ્યું છે, જ્યાં એરપોર્ટથી હેલિકોપ્ટરનું રિહર્સલ પણ થયું છે. વડાપ્રધાનના પ્રવાસને લઈ સુરતમાં બીઆરટીએસ બસના 22 રૂટ બંધ કરાયા છે. આ ઉપરાંત તેમના આગમન માટે વહીવટીતંત્ર દ્વારા વ્યાપક તૈયારીઓ શરૂ કરી દેવાઈ છે, જેથી કાર્યક્રમ સફળતાપૂર્વક પૂર્ણ થાય.
હિંમતનગર ખેડબ્રહ્મા હાઈવે પર વડાલી નજીક કમાન્ડર જીપ અને ટ્રક વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો. આ ઘટનામાં ત્રણ લોકોના ઘટના સ્થળે જ મોત થયા છે. જીપમાં 30થી વધુ મજૂરો હતા, જેઓ કામ પતાવી ઘરે પરત ફરી રહ્યા હતા. ઘાયલ ચાર મુસાફરોને ઈડર સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયા છે અને મૃત્યુઆંક વધવાની શક્યતા છે. અમરેલીના લાઠી તાલુકામાં હવતડ અને ઇગોરાળા વચ્ચે રિક્ષા અને મોટરસાયકલ વચ્ચે થયેલા અકસ્માતમાં ત્રણ લોકોના મોત થયા છે. મૃતકોમાં ખારાના દેવીપૂજક પરિવારના બે શખ્સો અને એક બાળકીનો સમાવેશ થાય છે. ઘાયલ રિક્ષા ચાલકને અમરેલી હોસ્પિટલમાં ખસેડાયો, જ્યારે મૃતદેહોને દામનગર સિવિલ હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ માટે લઈ જવાયા.